મધર્સ ડે આવતા પહેલાં જ પેપર્સમાં, મેગેઝિન્સમાં, મેસેજીસમાં એક વાક્ય તો ચોક્કસ વંચાય જ છે: ભગવાન બધી જગ્યાએ હાજર નથી રહી શકતા, તેથી તેમણે મા બનાવી. પરંતુ તેની આગળની વાત કોઈએ નથી સંભળાવી. આજે હું તે બતાવું છું. એવું નથી કે માને સર્જીને ભગવાને કોઈ ઉત્સવ મનાવ્યો, પરંતુ સાચું તો એ છે કે એ ઈશ્વર ખૂબ પસ્તાયો. ક્યારે, કેવી રીતે તેનો એક એક જાદુ કોઈએ ચોરી લીધો તેની તેને પણ ખબર ન રહી. ઈશ્વરનું કામ હતું પ્રેમ, તે મા કરવા લાગી. ઈશ્વરનું કામ હતું કાળજી, તે મા કરવા લાગી. ઈશ્વરનું કામ હતું આશીર્વાદ, તે પણ મા કરવા લાગી. આમ ને આમ ઈશ્વરની નજર સામે જ કોઈ બીજું ઈશ્વર બની ગયું. તે ખૂબ નિરાશ થયો, પસ્તાયો, કારણ માને બનાવીને ઈશ્વર બેરોજગાર થઈ ગયો. વિશ્વના કોઈ પણ સંબંધમાં અધૂરપ છે, કારણ માના સંબંધમાં નવ મહિનાની વધારાની મધુરપ છે. કવિ શ્રી રામનારાયણ પાઠક પોતાની કવિતામાં લખે છે, પ્રથમ પરણામ મારા માતાજીને કહેજો, માન્યું જેણે માટીને રતનજી, ભૂખ્યા રહી જમાડ્યા અમને, જાગી ઊંઘાડ્યા, એવા કીધા રે જતનજી. આ બે પંક્તિમાં જ માનો આપણી જિંદગીમાં શું રોલ હશે તે કલ્પી શકાય છે. આપણે પડીએ નહીં, આપણને વાગે નહીં, આપણે દાઝી ન જઈએ, આપણે ભૂખ્યા ન રહીએ, માએ આપણું કેટલું જતન કર્યું હશે. પ્રસૂતિની વેદનાને હડસેલીને જ્યારે માતા હસી પડે છે ત્યારે કદાચ વિશ્વનો આ ઈશ્વરનો સૌથી મોટો ચમત્કાર બને છે અને એ ચમત્કારની પ્રત્યેક પળ જન્માષ્ટમી છે. મા એટલે આ ચિત્કાર અને ચમત્કારનું સંયોજન છે. દેહમાંથી જે દેહ આપે, જીવમાંથી જે જીવ આપે, દીપમાંથી જે દીવો પ્રગટાવે, અપેક્ષા વિના પારાવાર સ્નેહ આપે, જેના પ્રેમના લેખા જોખા ન થઈ શકે તે મા. માનો અર્થ જોડણી કોષમાં જોવાનો નથી હોતો, એ તો જીવન કોષ દ્વારા અનુભવવાનો છે. મા માત્ર ગર્ભધારણ નથી કરતી, પણ પોતાના બાળકનું શારીરિક, માનસિક અને આધ્યાત્મિક પોષણ કરે છે પોતાની સંવેદનાથી. માએ આપણને નવ મહિના ગોદમાં રાખ્યા, ત્રણ વર્ષ હાથોમાં રાખ્યા અને આખી જિંદગી દિલમાં રાખ્યા. આપણા રક્તનું એક એક ટીપું જેનું કરજદાર છે, આપણા અસ્તિત્વનું એક એક આવરણ જેનું ઋણી છે, તેનું ઋણ કેમ ફેડીશું?
પોતાનો સંસાર, પોતાની કેરિયર, પોતાના શોખ અને મિત્રોની મસ્તીમાં આ ભૂલાયેલી હસ્તીને આજે દુનિયા મધર્સ ડેના દિવસ દ્વારા યાદ કરી રહી છે. પણ મા એ માત્ર આ એક દિવસની મોહતાજ નથી. ત્વત્સ્મરણાત ન ત્વયા વિના. મા તો ત્રણસો પાંસઠ દિવસ આપણા સ્મરણની સરતાજ હોવી જોઈએ. હજી તો ગઈ સદીમાં ઈસવીસન ઓગણીસો ને આઠમાં અમેરિકાના વર્જિનિયામાં આના જાર્વિસ નામની એક મહિલા કાર્યકર દ્વારા તેની માતાના સન્માનમાં મધર્સ ડે ઉજવવાની શરૂઆત થઈ. પરંતુ આપણે ત્યાં તો સદીઓ પહેલાં ઋગ્વેદમાં ઋષિઓ કહી ગયા, માતૃદેવો ભવ. ઉપનિષદ પણ બતાવી રહ્યું છે કે નાસ્તિ માતૃ સમો ગુરુ, માતા સમાન કોઈ ગુરુ નથી. અને જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, રામાયણનો આ જયઘોષ તો આજ લગી ગુંજી રહ્યો છે. બુદ્ધિના દેવ ગણેશજીએ તો માતા પિતાની પ્રદક્ષિણા કરીને આપણને સમજાવી દીધું કે માતા પિતાથી શ્રેષ્ઠ કોઈ તીર્થ નથી. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. આદ્ય શંકરાચાર્ય માના દિલની અહીં વિશાળતા વર્ણવી રહ્યા છે. મા એ પ્રભુના પ્રેમનું ગીત છે અને સંવેદનાનું સંગીત છે, જે માત્ર હંમેશા આપણા માટે જ ગુંજતું હોય છે. મા એ સંસ્કારની પાઠશાળા છે, માનવતાની મહાવિદ્યાલય છે અને વહાલની વિશ્વવિદ્યાલય, યુનિવર્સિટી છે. જીવનની યુનિવર્સિટીમાં મા વિશેના ડિગ્રીના સર્ટિફિકેટો ન હોય. મા એ કોન્વોકેશનનો વિષય નથી, મા એ કન્વિક્શનનો વિષય છે. મા, માતા, બા, અમ્મા, મમ્મા કે આઈ, કોઈ પણ નામનો ઉચ્ચાર કરો, મોઢું ખુલી જાય છે. આ સાંકેતિક છે, કારણ મા સાથે જ આપણું સમગ્ર જીવન ખુલી જાય છે. મહાભારતકારે નદીઓને વિશ્વસ્ય માતર, વિશ્વની માતા કહી છે. વિશ્વમાં નદી જેવું સતત વહેતું તત્વ કોઈ હોય તો તે માનો પ્રેમ છે. મહાભારતના શાંતિ પર્વમાં બીજી એક સરસ વાત કરવામાં આવી છે કે માણસ ખરેખર વૃદ્ધ ક્યારે થાય છે? જ્યારે મા નથી હોતી ત્યારે. મા એ શિલ્પી છે. વહાલના તાંતણે એ બાળકની પ્રતિમા ઘડે છે અને જ્યારે તે પ્રતિમાની પ્રતિભા દુનિયાની નજરે આવે છે ત્યારે મા ક્યાંય ખોવાઈ જાય છે, ઢંકાઈ જાય છે. આ છે માનું સમર્પણ. તેન ત્યક્તેન ભુંજીથા, ત્યાગીને ભોગવો. ઈશાવાસ્યમ ઉપનિષદનો આ મંત્ર મામાં ચરિતાર્થ થાય છે.
સાંભળ્યું છે કે એક સ્વર્ગ છે જ્યાં દૂધની નદીઓ વહે છે, વૃક્ષો ઉપર પરીઓ રહે છે. ત્યાં કોઈ દુઃખ નથી, દર્દ નથી, ખુશી ઉપર કોઈ પહેરો નથી, હાસ્ય ઉપર કોઈ શરત નથી. જ્યોતિ વગર ઉજાસ છે અને વાદળ વગર વરસાદ છે. ત્યાં રાતોથી મીઠા દિવસો છે અને દિવસોથી રોશન રાતો છે. પરંતુ આ બધી તો કલ્પના ભરેલી વાતો છે. આવી સાંભળેલી વાતોનો શું ભરોસો? બસ ત્યારે કહેવાનું મન થાય છે કે આસમાનમાં શું સ્વર્ગ શોધવાનું, એ તો મારી માના પાલવમાં છે છુપાયું. માનો પાલવ એટલે પવિત્રતા, પ્રેમ અને પારદર્શકતાનો પટારો. આંખો તો આપણા બધા પાસે છે, પણ મા પાસે તો આરપાર જોઈ શકાય તેવી પારદર્શકતા છે. ઘરમાં કંઈક ખોવાઈ જાય તો તે માત્ર મમ્મીને મળે છે. બહેનના ગોગલ્સ, ભાઈના પેપર્સ, બાપુજીની ઘડી અને દાદાજીની છડી. પરંતુ મા જો પોતાનું કંઈક છુપાવી દે તો કોઈ તેને શોધી ન શકે. ઘરનો એક એક ખૂણો તપાસીશું, પણ બીજાની ખુશીઓ માટે છુપાવેલા માના દુઃખો નહીં મળે, તેની પીડા નહીં મળે. એક એક કબાટના ખાના જોઈ લીધા, પણ ક્યાંય માના એ સ્વપ્નાઓ નહીં મળે જે આપણને સુખી કરવામાં વિખરાઈ ગયા. ચાદરની એક એક સળ તપાસીશું, પણ માના એ આંસુ ન મળ્યા જે ઓશિકાના કવરમાં ટપકીને સુકાઈ ગયા. માનો પ્રેમ પણ અદ્વિતીય છે. એક પ્લેટમાં મીઠાઈના બે ટુકડા અને ત્રણનો પરિવાર. મને મીઠું નથી ભાવતું આ જ બોલતી રહી તે વારંવાર, અને જિંદગીભર આપણે તેના આ જૂઠ ઉપર જ વિશ્વાસ કરતા રહ્યા. આજે સમજાય છે કે દુનિયાની સૌથી મોટી જૂઠી મારી મા છે, પણ સમગ્ર સૃષ્ટિનું સત્ય તેના આ જૂઠ ઉપર જ આજે ઝૂકેલું દેખાય છે. માતા એટલે પવિત્રતાનો પર્યાય. આપણી સંસ્કૃતિમાં જે કંઈ પવિત્ર છે, શ્રેષ્ઠ છે, તેને આપણે માતા જ કહીએ છીએ. ગાય માતા, નદી માતા, તુલસી માતા, ધરતી માતા, રાષ્ટ્ર માતા, સંસ્કૃતિ માતા. માતા એ સંજ્ઞાવાચક શબ્દ નથી, પણ ગુણવાચક શબ્દ છે. માતા એ કોઈ વ્યક્તિત્વ નથી, પણ લાગણીઓનું વિસ્તરતું અનંત અસ્તિત્વ છે. આજના આધુનિક કાળમાં મમ્મી એટલે શું તે જો કહેવું હોય તો કહી શકાય કે મમ્મી એટલે શિયાળામાં હૂંફ આપતું સ્વેટર અને ઉનાળામાં ઠંડક આપતું સાયલન્ટ એર કન્ડિશનર. મમ્મી એટલે ચોમાસામાં પલળવાથી બચાવતો રેઇનકોટ અને ઘૂઘવતા દરિયાની ભરતીને ઓટ. મમ્મી એટલે ધૂળેટીનો રંગ, સંક્રાંતની પતંગ, જન્માષ્ટમીનો શીરો અને દિવાળીનો દીવો.
મમ્મી એટલે ઈદનો ચાંદ, ક્રિસમસનું ઝાડ, સોનેરી ઉષા અને કેસરી સંધ્યા. મમ્મી એટલે દિવસનું ચમકતું ગગન અને રાતનો ખુલ્લો પવન. મમ્મી એટલે હોઠો પર હાલરડું બનીને આવેલું ગીત અને ચહેરા પર સંગીત બનીને ઉભરતું સ્મિત. માતાના કેટલાય રૂપ, તેના દેહ અને સ્વરૂપ અલગ અલગ હશે, પણ તેના ધડકતા સ્પંદનો એક જ છે કે મારે મારા બાળકને શ્રેષ્ઠ બનાવવું છે. બાળકને જ્યારે સજા આપે ત્યારે બાળકૃષ્ણને ખાંડણીએ બાંધતી યશોદા મા તે બની જાય છે. બાળકને ભગવાન સમક્ષ મસ્તક નમાવવાનું શીખવાડે ત્યારે નરેનની પ્રભુનિષ્ઠ માં ભુવનેશ્વરી બને છે. બાળકને નિડરતાના પાઠ શીખવાડતી માતા સિંહના દાંત ગણતા ભરતની સામે ઊભેલી શકુંતલા માતા તેમાં દેખાય છે. અને વિપરીત પરિસ્થિતિમાં બાળકને ઉછેરતી માતા જોઈએ ત્યારે સામાન્ય શિવુને શિવાજી ધ ગ્રેટમાં રૂપાંતરિત કરતી માતા જીજાબાઈના દર્શન થાય છે. જેણે આપણને જરૂરથી વધુ આપ્યું તેને આપણે તેના હકથી પણ ઓછું આપીએ છીએ. મમ્મીને તો બધું જ કહેવાય, મમ્મીને ખોટું ન લાગે, મમ્મી આપણી બધી જ વાત માને, આપણા માટે મમ્મી બધું જ છોડે, મમ્મીને તો બધું જ ચાલે. આ આપણા વાસ્તવિક જીવનના રોજ થતા વર્તનનો અર્ક છે. પૃથ્વીની આ સૌથી મહાન ગણાતી પ્રજાતિ મમ્મી નામની સ્ત્રી સાથે રોજ આ એક જ વ્યવહાર થાય છે. મમ્મી એટલે ટેકન ફોર ગ્રાન્ટેડનું કાયમી સરનામું. આનો અર્થ એવો હરગીઝ નથી કે તેને બધું જ ચલાવી લેવું ગમે છે. મા પણ એક સ્ત્રી છે, તેને તેની તારીફ ગમે છે, તેની લાગણીઓનો પડઘો ગમે છે. મમ્મીના અગણિત અહેસાનના કરજને ચૂકવવાનો એક જ રસ્તો છે, તેને સમય અને શબ્દ આપીએ. તેની જિંદગીનો સૂરજ ધીમે ધીમે પશ્ચિમ તરફ સરકતો જાય છે. આપણા કેલેન્ડરમાં કદાચ વર્ષો હજી બાકી હશે, પણ મા તેના દિવસ, મહિના અને વરસથી કદાચ ખાલી થવા જઈ રહી છે. ત્યારે તેની સમીપ જઈને શેર કરીએ તેને જ ગમતો કોઈ કિસ્સો, જેમાં હોય તેનો જોરદાર હિસ્સો. યાદ કરાવીએ કોઈ જૂની વાતો અને ગણગણીએ તેને જ ગમતા ગીતો. ત્યારે આપણે સાચા અર્થમાં સંતાન બનીશું. અને તેથી આજથી જ માતાના એ અનંત ઉપકારોને યત્કિંચિત ફેડવાનો પ્રયત્ન આપણે જરૂર કરીશું.